હોળીના તહેવારો વતન જનારાઓથી સુરત રેલવે સ્ટેશન ઉભરાઈ ગયું હતું. તાપ્તી ગંગા ટ્રેનમાં મુસાફરી માટે મુસાફરોનો ધસારો જોવા મળ્યો હતો, તો મુસાફરોની સુરક્ષા માટે પોલીસે પણ બંદોબસ્ત ગોઠવી દીધો હતો. સુરતમાં રોજગાર માટે અન્ય પ્રાંતથી લોકો સુરત આવ્યા છે, ત્યારે હોળી અને દિવાળીએ તહેવારોની ઉજવણી કરવા લોકો માદરે વતન જાય છે, ત્યારે હોળીના પર્વને લઈ સુરત રેલવે સ્ટેશન પર લોકોની ભીડ જોવા મળી હતી. તાપ્તી ગંગા ટ્રેનમાં હોળીને લઈ યુપી, બિહાર જનારા લોકોની ભારે ભીડ જોવા મળી હતી. હજારો લોકો ટ્રેનમાં વતન જવા રવાના થયા હતા, ત્યારે કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસે પણ બંદોબસ્ત ગોઠવ્યો હતો.
मेरा नाम कुंदन सिंह हुआ। मैं भागलपुर का रहने वाला हूँ। हम लोग गुजरात आकर के मजदूरी करते हैं और ट्रेन में जाने में बहुत कष्ट होता है। 24-24 घंटा लाइन में रहते हैं, उसके बाद भी सीट नहीं मिलता है। काफ़ी परेशानी होती है। इसलिए मोदी जी से, प्रधानमंत्री जी से निवेदन है कि भागलपुर के लिए सूरत से डेली ट्रेन देने का कृपा करें।
उसमें नहीं, हम लोग डायरेक्ट गाड़ी में मतलब भागलपुर ही उतरेंगे तो इधर मतलब बदली करना पड़ता है ना, इसलिए और दिक्कत होता है। इसीलिए मतलब हम लोग डायरेक्ट गाड़ी से जाते हैं।